નમસ્કાર. આજે આપણે એક ખૂબ જ રોમાંચક વિષય પર વાત કરવાના છીએ, એજબેસ્ટન ટેસ્ટમાં ઇંગ્લેન્ડ સામે ભારતની ઐતિહાસિક જીત.
હા, ખરેખર યાદગાર મેચ રહી.
આપણી ચર્ચાનો આધાર રહેશે ગુજરાતી ટીવી ડોટ કોમ પરથી મળેલી માહિતી અને સાથે જ લેવલ થ્રી ક્રિકેટ કોચ ગોપાલ જસાપરાનું વિશ્લેષણ. આપણે ઊંડાણપૂર્વક સમજવાની કોશિશ કરીશું કે આ જીત આટલી મોટી કેમ ગણાય.
બિલકુલ. અને શરૂઆત માટેનો આંકડો જ કાફી છે. ભારતે ત્રણસો છત્રીસ રનથી મેચ જીતી, એ પણ એજબેસ્ટનમાં, જ્યાં અઠ્ઠાવન વર્ષથી આપણે ટેસ્ટ જીત્યા નહોતા.
અઠ્ઠાવન વર્ષ અને રનની દ્રષ્ટિએ વિદેશમાં આપણી સૌથી મોટી જીત, એટલે આ સામાન્ય નથી.
જરાય નહીં. આ ખરેખર અસાધારણ છે.
તો ચાલો ભારતના પ્રદર્શનની વાત કરીએ. શરૂઆત કરીએ કેપ્ટનથી, શુભમન ગિલ. પદાર્પણ કેપ્ટન તરીકે એનું બેટિંગ પ્રદર્શન?
બસો ને ઓગણસિત્તેર અને એકસો ને એકસઠ રન.
અદ્ભુત! ટેસ્ટ ઇતિહાસમાં પહેલો ખેલાડી જેણે એક જ મેચમાં બસો પચાસ અને એકસો પચાસ ઉપર રન કર્યા હોય. ગોપાલ જસાપરા પણ એમના વિશ્લેષણમાં કહે છે કે ગિલે ખાલી રન જ નથી બનાયા, એણે જે શાંતિને પરિપક્વતા બતાવી એણે ટીમનું મનોબળ વધાર્યું. હા, અને એની સાથે યશસ્વી જયસ્વાલ. પહેલી ઇનિંગ્સમાં સત્યાસી રન, એ પણ એજબેસ્ટનમાં કોઈ ભારતીય ઓપનરનો સૌથી મોટો સ્કોર છે ને?
બરાબર. એણે ગિલ સાથે મળીને જે પાયો નાખ્યો એ ખૂબ મહત્વનો હતો. આ યુવા જોડીએ શરૂઆતથી જ દબાણ બનાવ્યું.
હવે બોલિંગ પર આવીએ. જસપ્રીત બુમરાહ નહોતો એટલે ચિંતા તો હતી, પણ આકાશદીપ, શું કહેવું એના વિશે?
ઓહ, આકાશદીપ તો આ મેચનો હીરો કહી શકાય બોલિંગમાં. કુલ દસ વિકેટ અને બીજી ઇનિંગ્સમાં નવ્વાણું રન, એનું બેસ્ટ પ્રદર્શન.
ગોપાલ જસાપરાએ એના વિશે ખાસ નોંધ્યું છે કે એની સતત ઓફ સ્ટમ્પ લાઇન અને પિચ પરથી મળતો નેચરલ મૂવમેન્ટ એ ઇંગ્લિશ બેટ્સમેનો માટે બહુ મુશ્કેલ સાબિત થયું.
ચોક્કસ. અને એણે જે સમયે વિકેટ લીધી, ડકેટ, રૂટ, પોપ, બ્રુક, બધી મોટી વિકેટો. અને સિરાજને પણ ભૂલી ન શકાય.
હા, મોહમ્મદ સિરાજ, સાત વિકેટ. અને પેલી બે વિકેટ તો ત્રીજા દિવસે રૂટ અને સ્ટોક્સને બેક ટુ બેક બોલમાં આઉટ કર્યા. એ તો ટર્નિંગ પોઈન્ટ હતો ને?
હા, બિલકુલ. ત્યાંથી જ ઇંગ્લેન્ડની કમર તૂટી ગઈ હતી. સ્પિનરોએ પણ સારું કામ કર્યું, જાડેજા અને સુંદર. ભલે વિકેટ ઓછી મળી, પણ રન રોકી રાખ્યા. જુઓ, મુખ્યત્વે ત્રણ બાબતો. એક, ગિલની બેટિંગ અને લીડરશિપ. બે, આકાશદીપનો સનસનાટી ભર્યો દેખાવ. એણે બુમરાહની ખોટ ન સાલવા દીધી.
સાચી વાત.
અને ત્રણ, આખી ટીમનો સંયુક્ત પ્રયાસ. બોલરોનું સતત દબાણ, ફિલ્ડિંગ અને પેલી ટેસ્ટ હાર્યા પછી જે મેન્ટલ સ્ટ્રેન્થ બતાવી. ગોપાલ જસાપરા આને બહુ મહત્વ આપે છે.
હા, એ માનસિક વળતર ખરેખર પ્રશંસનીય હતું. બીજી બાજુ ઇંગ્લેન્ડ, એમનું શું? ક્યાં ભૂલ થઈ?
એમની બેટિંગમાં સાતત્યનો અભાવ હતો. ખાસ કરીને પહેલી ઇનિંગ્સમાં છ બેટ્સમેન ઝીરો પર આઉટ. આવું ભાગ્યે જ જોવા મળે.
આશ્ચર્યજનક હતું એ તો.
હા, અને બીજું કે ભારત જ્યારે બસો પંદર હતું ત્યાંથી એમને પાંચસો સત્યાવીસ સુધી પહોંચવા દીધા. અહીં એમની રણનીતિ પર સવાલ ઉઠે. અને પેલો એમનો બેઝબોલ એપ્રોચ.
હા, બેઝબોલ. એની બહુ જ ચર્ચા છે.
એ આક્રમક તો છે, પણ ગુજરાતી ટીવી ડોટ કોમના વિશ્લેષણ મુજબ એજબેસ્ટનની પિચ પર જ્યાં બોલ થોડો હેલ્પ કરતો હતો, ત્યાં ભારતીય બોલરોની શિસ્ત સામે એમના ઉતાવળિયા શોટ્સ એમને નડ્યા.
એટલે કદાચ પરિસ્થિતિ પ્રમાણે રમવાની જરૂર હતી.
કદાચ. કેપ્ટન સ્ટોક્સનું ફોર્મ પણ ચિંતાનો વિષય છે અને ટોસ જીતીને બોલિંગ લેવાનો નિર્ણય પણ કદાચ પડ્યો નહીં.
જો કે જેમી સ્મિથના એકસો ને ચોર્યાસી અને હેરી બ્રુકના એકસો ને અઠ્ઠાવન રન, એની પ્રશંસા કરવી પડે.
ચોક્કસ, એ બે ઇનિંગ શાનદાર હતી. એ બતાવે છે કે ટેલેન્ટ તો છે, પણ કન્સિસ્ટન્સી નથી. આંકડા પર નજર કરીએ તો ભારત પાંચસો ને સિત્યાસી અને બસો ને તેતાલીસ ડિક્લેર, ઇંગ્લેન્ડ ચારસો સાત અને બસો ને એકોતેર. ભારત ત્રણસો ને છત્રીસ રને જીત્યો.
અને પ્લેયર ઓફ the match દેખીતી રીતે શુભમન ગિલ.
હા, એના સિવાય કોણ હોઈ શકે?
તો આખી વાતનો સાર એ જ કે ગિલ અને આકાશદીપ જેવા વ્યક્તિગત પ્રદર્શનો તો હતા જ, પણ આ જીત ટીમવર્ક, ડિસિપ્લિન અને મેન્ટલ ટફનેસનું પરિણામ હતી.
બરાબર. ભારતે બતાવ્યું કે બેઝબોલ સામે કઈ રીતે રમી શકાય. હવે શ્રેણી વન વનથી બરાબર છે. આગલી મેચ લોર્ડ્સમાં.
અને જો બુમરાહ પાછો આવે તો?
તો તો મજા પડી જશે. શ્રેણી વધુ રોમાંચક બનશે.
ચોક્કસ. અને શ્રોતાઓ માટે એક વિચાર મૂકીને જઈએ, શું એજબેસ્ટનની આ જીત એવું બતાવે છે કે ટેસ્ટ ક્રિકેટમાં, ખાસ કરીને પડકારજનક પરિસ્થિતિમાં, બેઝબોલ જેવી એકધારી આક્રમણતા કરતા પરિસ્થિતિને સમજીને શિસ્ત અને દબાણ બનાવવાની રણનીતિ વધુ સફળ થઈ શકે?
વિચારવા જેવો પ્રશ્ન છે. આના પર વધુ વિશ્લેષણ માટે ગુજરાતી ટીવી ડોટ કોમ અને ગોપાલ જસાપરા સાથે જોડાયેલા રહેજો.
અને હા, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું.